માની લો કાકા, વરસાદ ચાલુ છે. કાકા તમે અને કાકી તમે એક જ છત્રી લઈને સાથે ચાલી રહ્યા છો. હા, કાકીની સાડી ભીની છે.
બે.
ના, એટલે એ મુદ્દો જવા દો. તમે એકદમ રોમેન્ટિક રીતે કાકીની સામે જોયું અને કાકી તમારી સામે જોશે અને કાકી તમે શું કહેશો?
આગળ ગોબર છે, પગ ના પડે તે જોજો.
છે ને.
શું યાર કાકી, તમે મસ્તીના મૂડમાં આવી ગયા યાર.
નથી થવું, પણ મારે આની સાથે રોમેન્ટિક થવું નહીં યાર. એટલે ખેતરમાં પેલો ચાડીઓ મેલ્યો હોય ને, એની જગ્યાએ આનો ફોટો જો મૂકો ને તો પક્ષીઓ ગયા વર્ષે લઈ ગયેલા ઘઉં પણ પાછા મેલી જાય.
શરમ કરો, નર્કમાં જશો.
હવે કોઈ નર્કમાં નહીં જાય, તારા પપ્પા ગયા પછી અંદરથી દરવાજો બંધ કરી દીધો છે.
જો પપ્પા પર ના આવશો.
ચાલ હવે, આ તો આનો ભય છે ને, નવો નવો વકીલ થયો ને તો અમદાવાદ કાંકરિયામાં ગયેલો, તો કોઈને કે ફિકર મત કરો, અગલે હફતે તક તુમારી જમાનત હો જાયગી. પછી કોઈએ કીધું કે આમ આવતો રે, રીંછનું પાંજરું છે, કે આમાં એની જમાનત હોય.
ચાલ, let's go હવે.